ઓડિયો પોડકાસ્ટ ટ્યુટોરિયલ, એન્ડ્રોઇડ 15 અને ટોકબેક, એપિસોડ 27, એક્સેસિબિલિટી શોર્ટકટ્સ અને ક્વિક સેટિંગ્સ ટાઇલ્સ. નમસ્કાર મિત્રો, હું હિમાંશુ સોમપુરા, સ્પેશિયલ એજ્યુકેટર, Disabilitygujarat યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણા ગયા એપિસોડમાં આપણે ડેટા યુસેજને કેવી રીતે મોનિટર કરવું અને કંટ્રોલ કરવું તે વિગતવાર શીખ્યા. આજે આપણો 27મો એપિસોડ છે, જેમાં આપણે એન્ડ્રોઇડ સ્માર્ટફોનમાં એક્સેસિબિલિટી શોર્ટકટ્સ અને ક્વિક સેટિંગ્સ ટાઇલ્સને ટોકબેક સાથે કેવી રીતે કસ્ટમાઇઝ કરવા તે વિશે વિગતવાર શીખીશું. આ ફીચર્સ તમને તમારી મનપસંદ એક્સેસિબિલિટી ફીચર્સ અને અન્ય મહત્વપૂર્ણ સેટિંગ્સને ઝડપથી એક્સેસ કરવાની સુવિધા આપે છે. એક્સેસિબિલિટી શોર્ટકટ્સનું મહત્વ. એક્સેસિબિલિટી શોર્ટકટ્સ એ તમારા ફોન પરના એક્સેસિબિલિટી ફીચર્સને ઝડપથી ઓન કે ઓફ કરવા માટેની સરળ રીતો છે. દ્રષ્ટિની ખામી ધરાવતા યુઝર્સ માટે આ શોર્ટકટ્સ ખૂબ જ ઉપયોગી છે, કારણ કે તે તેમને મેનુઓમાં ઊંડાણપૂર્વક ગયા વિના જરૂરિયાત મુજબ ફીચર્સને સક્રિય કે નિષ્ક્રિય કરવાની સુવિધા આપે છે. એક્સેસિબિલિટી શોર્ટકટ સેટઅપ કરવા. તમે વિવિધ એક્સેસિબિલિટી ફીચર્સ માટે શોર્ટકટ સેટ કરી શકો છો. સૌથી સામાન્ય શોર્ટકટ એ વોલ્યુમ બટનનો ઉપયોગ કરીને છે. શોર્ટકટ્સને એક્સેસ કરવા સેટિંગ્સ એપ ઓપન કરો. તેમાંથી એક્સેસિબિલિટી કે એક્સેસિબિલિટી કેટેગરી શોધીને ઓપન કરો. અહીં તમને એક્સેસિબિલિટી શોર્ટકટ અથવા એક્સેસિબિલિટી શોર્ટકટ વિકલ્પ મળશે. તેના પર ડબલ ટેપ કરો. શોર્ટકટ પ્રકારો. હોલ્ડ વોલ્યુમ બટન્સ, એટલે કે વોલ્યુમ બટન દબાવી રાખો. આ સૌથી સામાન્ય શોર્ટકટ છે. આ વિકલ્પ પર ડબલ ટેપ કરો. અહીં તમે પસંદ કરી શકો છો કે વોલ્યુમ અપ અને ડાઉન બંને બટનોને એકસાથે થોડીવાર દબાવી રાખવાથી કયું એક્સેસિબિલિટી ફીચર સક્રિય થશે. તમને સિલેક્ટ સર્વિસ અથવા સેવા પસંદ કરો હેઠળ TalkBack, select to speak, magnification, accessibility menu વગેરેની લિસ્ટ દેખાશે. તમે જે ફીચરને શોર્ટકટ તરીકે સેટ કરવા માંગો છો તેના પર ડબલ ટેપ કરીને તેને પસંદ કરો. ઉદાહરણ તરીકે, જો તમે ટોકબેકને પસંદ કરો છો, તો હવે તમે વોલ્યુમ અપ અને ડાઉન બટનોને એકસાથે થોડીવાર દબાવી રાખીને ટોકબેકને ઓન કે ઓફ કરી શકશો. ટેપ એક્સેસિબિલિટી બટન, એટલે કે એક્સેસિબિલિટી બટન પર ટેપ કરો. આ શોર્ટકટ ત્યારે ઉપલબ્ધ થાય છે જ્યારે તમે એક્સેસિબિલિટી મેનુ સક્રિય કર્યું હોય. તમે એક્સેસિબિલિટી બટન પર ટેપ કરવાથી કયું ફીચર સક્રિય થશે તે પણ અહીંથી સેટ કરી શકો છો. Quick settings tiles. Quick settings tiles એ સ્ક્રીનની ઉપરથી નીચે સ્વાઇપ કરવાથી દેખાતી નોટિફિકેશન શેડમાં ઉપલબ્ધ નાના બટન્સ છે. આ ટાઇલ્સ તમને વાઈફાઈ, બ્લૂટૂથ, ફ્લેશલાઇટ અને અન્ય સેટિંગ્સને ઝડપથી ઓન કે ઓફ કરવાની સુવિધા આપે છે. તમે આ ટાઇલ્સને કસ્ટમાઇઝ કરી શકો છો, જેથી તમારી સૌથી વધુ ઉપયોગમાં આવતી સેટિંગ્સ સરળતાથી ઉપલબ્ધ રહે.
ક્વિક સેટિંગ સ્ટાઇલ્સને કસ્ટમાઇઝ કરવી. નોટિફિકેશન શેડને પૂરેપૂરી નીચે ખેંચો, એટલે કે બે આંગળીઓ વડે બે વાર નીચે સ્વાઇપ કરો. અહીં તમને તમારી બધી ક્વિક સેટિંગ સ્ટાઇલ્સ દેખાશે. સ્ક્રીનના નીચેના જમણા ખૂણામાં એડિટ અથવા એડિટ કરો બટન, સામાન્ય રીતે પેન્સિલ આઇકન શોધો, તેના પર ડબલ ટેપ કરો. હવે તમને બે વિભાગ દેખાશે. એક, એક્ટિવ ટાઇલ્સ, એટલે કે સક્રિય ટાઇલ્સ. આ તે ટાઇલ્સ છે જે હાલમાં તમારી ક્વિક સેટિંગ્સમાં દેખાય છે. બીજું, ઇનએક્ટિવ ટાઇલ્સ, એટલે કે નિષ્ક્રિય ટાઇલ્સ. આ તે ટાઇલ્સ છે જે તમે ઉમેરી શકો છો. ટાઇલ્સ ઉમેરવા કે દૂર કરવા. ટાઇલ ઉમેરવા માટે ઇનએક્ટિવ ટાઇલ્સ વિભાગમાંથી તમે જે ટાઇલ ઉમેરવા માંગો છો તેના પર ફોકસ લાવીને લાંબા સમય સુધી ટેપ કરો, એટલે કે લોંગ પ્રેસ કરો. ટોક બેક "ડ્રેગ ટુ રીઅરેન્જ" બોલશે. હવે તમે તેને એક્ટિવ ટાઇલ્સ વિભાગમાં જ્યાં મૂકવા માંગો છો ત્યાં ડ્રેગ કરી શકો છો. ટાઇલ દૂર કરવા માટે એક્ટિવ ટાઇલ્સ વિભાગમાંથી જે ટાઇલ દૂર કરવા માંગો છો તેના પર ફોકસ લાવીને લાંબા સમય સુધી ટેપ કરો. પછી તેને ઇનએક્ટિવ ટાઇલ્સ વિભાગમાં ડ્રેગ કરો. ટાઇલ્સનો ક્રમ બદલવા. એક્ટિવ ટાઇલ્સ વિભાગમાં તમે કોઈપણ ટાઇલ પર લાંબા સમય સુધી ટેપ કરીને તેને ડ્રેગ કરીને તેનો ક્રમ બદલી શકો છો. ટોકબેક તમને ટાઇલની વર્તમાન સ્થિતિ અને તમે તેને ક્યાં ખસેડી રહ્યા છો તે વિશે માર્ગદર્શન આપશે. એકવાર તમે સેટિંગ્સ પૂર્ણ કરી લો પછી ડન અથવા થઈ ગયું બટન પર ડબલ ટેપ કરો. સારાંશ. તો મિત્રો, આજે આપણે એન્ડ્રોઇડ સ્માર્ટફોનમાં એક્સેસિબિલિટી શોર્ટકટ્સ અને ક્વિક સેટિંગ સ્ટાઇલ્સને ટોકબેક સાથે કેવી રીતે કસ્ટમાઇઝ કરવા તે વિગતવાર શીખ્યા. આપણે વોલ્યુમ બટન શોર્ટકટ કેવી રીતે સેટ કરવો અને ક્વિક સેટિંગ સ્ટાઇલ્સને કેવી રીતે ઉમેરવા, દૂર કરવા અને તેમનો ક્રમ બદલવો તે સમજ્યા. મને આશા છે કે આ એપિસોડ તમને તમારા ફોનના સૌથી વધુ ઉપયોગમાં આવતા ફીચર્સ અને સેટિંગ્સને ઝડપથી એક્સેસ કરવામાં મદદ કરશે. આગળના એપિસોડમાં આપણે એન્ડ્રોઇડમાં બેટરી મેનેજમેન્ટ અને પાવર સેવિંગ ટિપ્સ વિશે શીખીશું. તો જોડાયેલા રહો. મળીએ છીએ આવતા એપિસોડમાં. ધન્યવાદ.